નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં અશ્વનિકુમાર ગૌશાળા પાસે મહાનગરપાલિકા દ્વારા ફેરિયાઓને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાનું સામે આવ્યું. સુરતમાં અશ્વનિકુમાર ગૌશાળા પાસે મહાનગરપાલિકા દ્વારા ખોટી રીતે ફેરિયાઓને હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. જ્યાં આસપાસના દુકાનવાળા દ્વારા સોસાયટીવાળાને કોઈની ફરિયાદ નહીં હતી ત્યારે હરીશભાઈ ગુજ્જર આગળ આવ્યા અને સાહેબને રજૂઆત કરી કે તેમની ગૌશાળાની આસપાસના વિસ્તારમાં જે પણ લાડી ગલ્લાવાળા છે તેની કોઈ ફરિયાદ નથી, તે છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારી ખોટા ફોન કોલ દ્વારા એ લોકોની લારી ઉપાડી ગયા. જ્યારે લોકોને મદદરૂપ થવાની કોશિશ કરી તે છતાં પણ એ લોકોએ માન્ય ન હતા અને રજૂઆત કરી કે મંદીના માહોલમાં, આ બેરોજગારીના માહોલમાં આ ગરીબ માણસો હજી તો દિવાળી ગઈ છે અને લોકો ગામથી આવ્યા છે અને રોજીરોટી ચાલુ કર્યાને બે દિવસ થયા છે અને તમે લોકો આ ગરીબ માણસોને હેરાન કરવા માટે આવી ગયા. એવું પણ કહેવામાં આવ્યું કે આ વિસ્તારમાં ઠેર ઠેર દારૂ વેચાય છે, પરંતુ તેનો તો ઉકેલ લાવતા નથી અને વર્ષોથી તેમની રજૂઆત છે કે તેમના વિસ્તારમાં શાકભાજી અને અન્ય વસ્તુ વેચીને ગુજરાન ચલાવતા પરિવારોને હેરાન કરવામાં નહીં આવે, તે છતાં પણ સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ તો કોઈનું માનતા જ નથી. અને ગૌશાળા ખાતે જે શાક માર્કેટ આવેલું છે ત્યાં એસએમસીના અધિકારીને સમજાવ્યા કે આ વિસ્તારમાં આવી કોઈ ફરિયાદ છે જ નહીં, તે છતાં પણ ગરીબ માણસો ને હેરાન કરવા માટે તેઓ આવ્યા હતા. આ ગરીબ માણસો શાંતિપૂર્વક રીતે જે ધંધો કરે છે, નાના મજૂર, તેને ધંધો કરવા દો, પરંતુ સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓએ પોલીસ બોલાવી એકના બે નહીં થયા અને ખોટી રીતે લારી ઉપાડીને લઈ ગયા, તે એકદમ ખોટું છે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજે વોર્ડ નંબર અમારા વિસ્તારમાં અશ્વનિકુમાર મોદી મોલાની અંદર અમને કોઈને બગલભાઈ અમારા અધિકારી છે, અમને કોઈને કઈ નડતું નથી. અમારા ગામવાળા ભાઈ, આ અમારા મિત્ર છે, પગે વિકલાંગ છે અને બાજુમાં દુકાન છે એમની, એમની સામે જ આ લારીવાળા છે. તને નડે છે ભાઈ?
અમને કોઈને કઈ નડતા નથી.
આ મારી આ બહેનો છે, બહેનો નડે તમને કોઈને? આ બધા બહેનો છે, તમને કોઈને નડે છે ભાઈ?
નહીં.
કોઈને નડે છે?
નહીં.
કોઈને નથી નડતું ને?
નહીં.
અહીંયા વિસ્તારમાં કોઈ બધા વડીલ વડીલ આ બાજુ આવો વડીલ, તમે અમારા વડીલ છે વિસ્તારના.
અને અહીંયા ક્યાં એટલો બધો ટ્રાફિક થાય છે?
અહીં ટ્રાફિક બી નથી થતો. તમને નડે છે ભાઈ? અમારી એવી ઈચ્છા છે, અમારા જે ભાઈ છે, અમારા બી મારા મિત્ર છે, મારે એને નિવેદન છે કે તમારા જે ઝોનલ ચીફ હોય, કમિશનર હોય, બરાબર, આજે આ મંદીના માહોલમાં, બેરોજગારીના માહોલમાં આજે નાના નાના ગરીબ માણસો શાકભાજી વેચતા હોય છે, એને શાંતિથી વેચવા દે. અમને આ અમારા ગૌશાળા મોદી મોલામાં કોઈને કોઈ નડતર નથી, બરાબર? એટલે મહેરબાની કરીને લારી લેવામાં નહીં આવે. હા, બોલો બોલો બેન, બોલો બોલો બોલો, તમને વાંધો છે? નથી ને વાંધો? કોઈને વાંધો નથી, બરાબર? કોઈને વાંધો નથી.